ડીસા તાલુકાના આખોલ ગામે ચૈત્રી પૂનમની રાત્રે મેળો ભરાયો અને માતાજીની ભવાઈ ભજવવામાં આવી. વર્ષોથી લુપ્ત થતી ભવાઈને આખોલના દરબાર ઠાકોરો પરંપરા રીતે આજે પણ જાળવી રાખી છે. ચૈત્ર સુદ પૂનમના દરબાર પરિવાર દ્વારા ભવાઈથી માતાજીની આરાધના કરવામાં આવે છે. ભવાઈમાં માતાજીનો ગરબો અને રાવણ મહત્વના પ્રસંગ છે. આખોલ દરબાર પરિવાર દ્વારા ભવાઈ છેલ્લી બે સદીથી ભજવવામાં આવે છે. લુપ્ત થતી ભવાઈની પરંપરા સાચવવામાં ધર્મનો મોટો ફાળો છે. આખોલ અને ડીસાના નગરજનોએ આખી રાત ભવાઈની રમઝટ માણી. ડીસા પાસે આવેલ આખોલ ગામ બરાબર બનાસ નદીના કિનારે છે. એક લોકવાયકા મુજબ આખોલ ગામના ધોરાજી ધનાજી બનાસ નદીના કિનારે પાણીનો કૂવો મોટી આખોલ ખોદી રહ્યા હતા ત્યારે પોતે પાણીના કૂવામાં ગરકાવ થઈ ગયેલ. સાત આઠ કલાક પછી પોતે કૂવા બહાર આવ્યા ત્યારે તેમણે કહ્યું, મને માં અંબે બચાવી અહીં મૂકી ગયા છે. જે દિવસથી નદીના કિનારે માં અંબેની નાની ડેરી બનાવવામાં આવી. ચૈત્રી મહિનાની નવરાત્રિમાં આરાધનાની સાથે સાથે ભવાઈ પણ જોડાવવામાં આવી, પરંતુ જગ્યા ભવાઈ અને આરાધના માટે નાની પડતા ડેરીની બિલકુલ સામે અંબે માને બેસાડી હાલ જે જગ્યાએ મોટું મંદિર છે ત્યાં નવરાત્રિમાં આરાધના કરાતી. આ વાતની જાણ પાલનપુરના નવાબને થતા મંદિરના આર્થિક ખર્ચાને પહોંચી વળવા માટે નવાબે મંદિરની જગ્યા સાથે સાત એકર જમીન દાન આપી. આ મંદિર માટે પાલનપુર નવાબને ચમત્કાર મળતા નવાબ ખુદ પોતે ચૈત્ર પૂનમે તાંબાનો ગરબો લઈ આવ્યા, જે તાંબાનો ગરબો આજે પણ માતાની આરાધના માટે વપરાય છે. આખોલ ગામમાં ભવાઈ માટે દરેક કુટુંબના સભ્યો જુદા જુદા પ્રસંગો દ્વારા લોકોને આધ્યાત્મિક જ્ઞાન આપે છે. આ ઉપરાંત લોકોને મનોરંજન મળે તેવા પાત્રોમાં છેલ વટાવ, મિયા બીબી, વાણિયા, શેઠ શેઠાણીના પાત્રો પણ હોય છે. આખી રાત ચાલતી ભવાઈમાં રાવણનું પાત્ર સવારે સાત વાગે ભજવવામાં આવે છે, જેમાં રાવણ દહનનું મહત્વ રહેલ છે. આખોલના અંબાજી માતાના મંદિરે ચૈત્રની અગિયારસથી પૂનમ સુધી રાત્રે મેળા સાથે ઉત્સાહભેર તહેવાર ઉજવાય છે. પૂનમની રાત્રે માતાના ગરબા રમવા માટે પુરુષો સ્ત્રી વેશ ધારણ કરે છે. અહીં ભજવાતી ભવાઈની વિશેષતા એ છે કે અહીંના દરેક પાત્રો ભજવવાવાળા એક જ કુટુંબના વંશ પરંપરાગત રીતે ગોઠવણી કરવામાં આવે છે. ભવાઈ બાબતે ધુળાજી દરબારે અને કાંતુભાઈએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે આ પરંપરા છેલ્લી બે સદીથી ચાલતી આવે છે. ભવાઈમાં જુદા જુદા વસ્ત્રો ધારણ કરી મા અંબેને રીઝવતા આખોલના દરબારો, ઠાકોરો, ધુળસી, સાલસી, કડવાજી, છગનજી, નાગજી અને મેળામાં ખાણીપીણીના સ્ટોલ પણ લગાવવામાં આવે છે. મેળામાં આજુબાજુના ગામે ગામથી લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા અને માતાના દર્શન કર્યા અને કોઈ અનહોની ન બનાવ બને તે માટે ડીસા તાલુકા પોલીસ ખડે પગે આખી રાત ઊભી રહી સેવા આપી હતી. અહેવાલ અર્જુનસિંહ દરબાર, આખોલ, ડીસા.
આખોલ અહીંયા અંદાજે લગભગ અઢીસોથી ત્રણસો વર્ષ ઉપર થઈ ગયા અને માતાજીની ભવાઈ કરવામાં આવે છે. અમારા બાપ દાદા, અમારા પરદાદા પણ કરતા હતા, અમે પણ આજે કરીએ છીએ. અહીં આજુબાજુના ગામડાઓમાંથી, સગાવાલામાંથી, દરેક ગામોથી, અલગ અલગ ગામડાઓમાંથી લોકો જોવા માટે ઉમટી પડે છે. અને અહીંયા સ્ત્રીઓનો સ્ત્રીઓનો વેશ પુરુષો ધારણ કરી અને કરવામાં આવે છે. પહેલો વેશ ગણપતિનો કરવામાં આવે છે. મિયા બીબી, શેલ બટાવ, મણિયાર, પાવાની મઢી માતાજીનો ગરબો, સવારે રાવણ, રામ અને કૃષ્ણનો પણ વેશ ભજવવામાં આવે છે. અલગ અલગ પ્રકારના વેશો ભજવવામાં આવે છે અને બધા લગભગ મોટા ભાગે બધા પુરુષો જ, ટોટલ સ્ત્રીઓનો વેશ ધારણ કરીને જ આ બધું કાર્યક્રમ કરે છે.
છે. હા, હવે આખોલમાં રહીએ છીએ. અમારા હવે માતાજીની લગભગ બસો અઢીસો વર્ષથી ભવાઈ માતાજીની ચાલુ છે. એમાં અમે બધા પુરુષો સ્ત્રી વેશ ધારણ કરી અને સ્ત્રીના કપડાં પહેરીને માતાજીની ભવાઈ ભજવીએ છીએ. એમાં દરેક જાતના.